શાસ્ત્રમાં બતાવેલી ભગવાનની જે આજ્ઞા એનું પાલન કરવું એનું નામ ધર્મ, અને ભગવાન જે શાસ્ત્રમાં ના પાડે કે આ ન કરવું એ બધો અધર્મ છે, માટે એ ન કરવું. જો તું મારી આજ્ઞાનું પાલન ન કરતો હોય તો મને તારા છપ્પન ભોગ હરામ છે. તારા છપ્પન ભોગ એનો હું ભૂખો નથી. આ ઈશ્વર બોલે છે હો મને ને તમને, આ ઈશ્વર મને ને તમને કહે છે. હા, આ મારી તમારી અને ઈશ્વરની વચ્ચેનો સંવાદ જાણે ચાલી રહ્યો છે કે હું ને તમે ઠાકોરજીને કંઈક અર્પણ કરીએ. હે ક્યારેક માણસ ચાંદી અર્પણ કરે, સોનાનું મુગટ અર્પણ કરે, અરે હીરાનો, ડાયમંડનો. હમણાં હમણાં તો સમાચાર એવા છે કે ઘણી જગ્યાએ તો બે બે કરોડ, ત્રણ ત્રણ કરોડ એના મુગટ ઠાકોરજીને ધરાતા હોય, છપ્પન ભોગ લાગતા હોય. પણ ભક્તો યાદ રાખજો, આપણે ગમે એટલા કરોડોનો મુગટ ચડાવીએ, ગમે એવા કિંમતી વાઘા ઠાકોરજીને ચડાવીએ, ધરાવીએ, ગમે એટલા છપ્પન ભોગ ભગવાનને લગાવીએ, પણ જો હું ને તમે ભગવાનની આજ્ઞામાં ન રહીએ, શાસ્ત્રમાં ભગવાને મને ને તમને જે આજ્ઞા આપી એ આજ્ઞાનું આપણે પાલન ન કરીએ, તો યાદ રાખજો, મૂર્તિમાં રહેલો ભગવાન આપણા છપ્પન ભોગ સ્વીકારતો નથી. ના, એ ન સ્વીકારે. એના માટે એની આજ્ઞામાં રહેવું પડે. ભગવાનને એ જ ભક્ત પ્રિય છે, ગમે છે કે જે ભક્ત ભગવાનની આજ્ઞામાં રહે છે. ભગવાનની આજ્ઞા એટલે ધર્મ. ધર્મ અને અધર્મની પરિભાષા માટે શાસ્ત્રોની અંદર બહુ ઊંડાણમાં ડૂબકી મારવાની જરૂરત નથી. બહુ સરળ, સીધો, સાદો અર્થ ધર્મનો એ છે, ધર્મની પરિભાષા એ છે, શાસ્ત્રમાં બતાવેલી ભગવાનની જે આજ્ઞા એનું પાલન કરવું એનું નામ ધર્મ, અને ભગવાન જે શાસ્ત્રમાં ના પાડે કે આ ન કરવું એ બધો અધર્મ છે, માટે એ ન કરવું. હાવ સીધી ને સાદી વાત છે.